કવાંટ ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે 42 કવાંટ છોટાઉદેપુર વણકર સમાજનું તૃતીય વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. કવાંટ ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે આજરોજ તારીખ 8મી જૂન 2024ને શનિવારના રોજ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામે 42 ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુર સન્માન સમારોહ સમિતિ દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 અને 12 સાયન્સ, આર્ટ્સ, કોમર્સના 100 જેટલા તેજસ્વી તારલાઓ તથા રમતગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે જિલ્લા અને રાજ્ય કક્ષામાં સિદ્ધિ મેળવેલ 13 જેટલા રમતવીર અને કલાકારો તથા એમબીબીએસ, એમડી પદવી મેળવેલ ડૉક્ટર્સ, સરકારી વિભાગમાં સેવા આપીને નોકરીમાંથી 58 વર્ષે વય નિવૃત્ત થયેલા કર્મચારી, વડીલશ્રીઓ તથા સમાજના સરકારી નવી નોકરી મેળવનાર નવયુવાન મિત્રો અને વણકરનો વારસો જાળવી રાખનાર હાલમાં વણાટ કામ કરતા વડીલશ્રીઓ, આમ કુલ 138 જેટલા સમાજના તેજસ્વી તારલાઓનું આયોજક સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના વડીલશ્રીઓ, અગ્રણીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાનો, મિત્રો અને બાળકો હાજર રહીને તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કર્યા હતા. 42 ગામ વણકર સમાજ સન્માન સમારોહ આયોજન સમિતિના તમામ સભ્યો દ્વારા આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાડવા માટે મદદ કરનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે 42 ગામ વણકર સમાજ કવાંટ છોટાઉદેપુરના અગ્રણીઓ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ કવાંટની પાવન ધરતી ઉપર 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ સન્માન સમારોહ કમિટી દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક વિદ્યાર્થી સન્માન સમારોહમાં ધોરણ 10, 12 વિશેષ સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓ, નિવૃત્ત થયેલ કર્મચારીશ્રીઓ અને નવી નોકરી પામેલ નવી નિમણૂકના વ્યક્તિઓ તેમજ ખાસ અમારા સમાજને જે અમારો વારસો જાળવી રાખ્યો છે એવા વણકર સમાજના વણાટ કામ કરતા દરેક લોકોનું આજે સન્માન કરવામાં આવ્યું. અહીં ધોરણ 10 અને 12ના કુલ 138 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમિતિ દ્વારા આગળ પણ વિશેષ કાર્યક્રમો આપીને સમાજમાંથી વ્યસન મુક્તિ તેમજ સમાજના છેવાડાના માનવી સુધી શિક્ષણ પહોંચે એવા સતત પ્રયત્ન કરીને સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તેમજ યુપીએસસી, જીપીએસસીના ક્લાસીસ પણ ચાલુ કરવાની અમે તૈયારી રાખી છે અને આ સમિતિ હંમેશા આવા કાર્યો કરીને સમાજનું ઉત્થાન કરવા માટે પ્રયત્નશીલ રહેશે.
છોટાઉદેપુર કવાંટમાંથી અત્રે ડોન બોસ્કો હાઈસ્કૂલ કવાંટ મુકામે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અત્રે યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન કરતા સમાજના તમામ નાગરિકો હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. વિશેષમાં સમાજમાં વિશેષ યોગદાન આપીને જે વણાટ ક્ષેત્રે કામ કરતા, હાલમાં વણાટ ક્ષેત્રે જે કામ કરે છે, તેઓનું પણ અમે સન્માન કરીને અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. સમાજમાંથી મેડિકલ ક્ષેત્રે એમબીબીએસ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલી નિવૃત્ત થનાર કર્મચારીઓ તથા નવીન નિમણૂક પામેલ કર્મચારીઓનું પણ અમે સન્માન કર્યા છે. એ બદલ અમે કવાંટ તાલુકા અને છોટાઉદેપુર તાલુકા સન્માન સમારોહ વતી ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને તેઓને શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા ઉત્તરોત્તર પ્રોગ્રામો, કાર્યક્રમો કરીને સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અમે હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.